પ્રણામ. રાજા પૃથ્વીરાજ ચૌહાણની પેઢીએ આવેલા રાજા વજયસિંહજીએ જેમણે તોરણ બાંધીને વાવનગરને વસાવ્યું હતું, એ વાવનગર જે અનેક ઇતિહાસોથી નવ પલ્લવિત છે. એ વાવનગરની અંદર શ્રી ગોડીજી પાર્શ્વનાથ પરમાત્મા બિરાજે છે અને એ ગોડીજી પાર્શ્વનાથ પરમાત્માના નામે ભારતભરની અંદર ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન આદિ ક્ષેત્રોમાં ગોડીજી પાર્શ્વનાથ ક્યાંક મૂળનાયક તરીકે બિરાજમાન છે તો ક્યાંક અંદર રૂપે બિરાજમાન છે. એ ગોડીજી પાર્શ્વનાથ પરમાત્માનો સંઘ વિક્રમ સંવત અઢારસો ને બાસઠની સાલમાં જે ડાયાભાઈ હતા, જેમણે અહીંયા સુરતથી સંઘ નીકાળ્યો હતો પાર્શ્વનાથ પરમાત્માને જુહારવા માટે, પણ સૂતકના દિવસો હોવાથી તે એમના શેઠાણી ત્યાં આવી ન શક્યા સંઘમાં. પણ પરમાત્માને જુહારવાની તેમની તમન્ના એકદમ ઉત્કંઠા હતી અને એમની તલસા એમનો વસવસો રહી ગયો કે હું પરમાત્માને સંઘમાં જોડાઈ ન શકી. અને ત્યાં આગળ આ બાજુ સંઘ પહોંચે છે અને આ બાજુ સૂતકના દિવસો પૂરા થયા છે અને પાર્શ્વનાથ પરમાત્મા એમના દિવ્ય યોગના પ્રભાવથી ત્યાં હાજરા હજુર એમના શેઠાણીના ઘરે પ્રગટ થાય છે અને દેવી પોતાના ખુશ થઈને હર્ષાન્વિત બનીને પોતાના ગળાનો હાર પાર્શ્વનાથ પરમાત્માને અર્પણ કરે છે અને હાર સહિત પાર્શ્વનાથ પરમાત્મા ત્યાં આગળ સંઘની અંદર મોરવાડામાં બિરાજમાન થાય છે, પ્રગટ થાય છે. અને ડાયાભાઈ વિચારે છે કે આ હાર તો મારી પત્નીનો છે, અહીંયા કેવી રીતના? અને એ ઘટનાને જાણ્યા બાદ તે ઘટનાને ચિરંજીવ બનાવવા માટે અહીંયા શિખરબંધી જિનાલય બનાવ્યું. અને આની અગાઉ પણ વિક્રમ સંવત અઢારસો એકવીસ અને અઢારસો બાવનની અંદર પણ અહીંયા આગળ સુરતથી સંઘ નીકળેલા છે. પ્રણામ.